Bhavnagar મહાનગરપાલિકાના વોર્ડ નંબર 3 વડવાડમાં પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું અને જેમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો. ભાજપના ઉમેદવાર અમરશીભાઈ ચુડાસમાએ કોંગ્રેસના હિંમતભાઈ મેણીયાને 3014 મતે પરાજય આપ્યો છે, જેને લઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. મતગણતરી સેન્ટર ખાતે ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વિજેતા ઉમેદવારને શુભેચ્છા પાઠવી હતી.
વોર્ડ એ ટેસ્ટ કેસ છે. આ વોર્ડ એ કોંગ્રેસનો વોર્ડ ગણાતો, કોંગ્રેસનો મત વિસ્તાર એ પશ્ચિમ વિસ્તાર મારો મત વિસ્તાર ગણાતો. જનતા જનાર્દને ભારતીય જનતા પાર્ટીને સ્વીકારીને, ચાહે મુસ્લિમ હોય, ચાહે દલિત હોય, ચાહે અન્ય સમાજ હોય, એમણે જબરજસ્ત જીત અપાવીને કોર્પોરેશનનો ભાવનગરનો પાયો અને 29મી પશ્ચિમ 27માં પશ્ચિમ વિધાનસભાનો પાયો પણ આજથી જ વડવા બની જનતાએ નાખ્યો છે. લોકોનો હું ઋણ સ્વીકાર કરું છું. આભાર.
અમારે વડવા બ વોર્ડની પેટા ચૂંટણીમાં અમારા મતદારોએ જે મને ભવ્ય વિજય અપાવવા માટે ખૂબ સહકાર આપ્યો છે. અમારા સાંસદ નીમુબેન, અમારા ધારાસભ્ય જીતુભાઈ, અમારા શહેર પ્રમુખ અભયભાઈ અને અમારે સંગઠનની તમામ કાર્યકર્તાઓ, તેરે તેર વોર્ડના કાર્યકર્તાઓ, વડવા બ વોર્ડના કાર્યકર્તાઓ અને વડવા બ વોર્ડના મતદારોનો હું આ તકે ખૂબ